Chhotaudepur જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષ સ્થાને તારીખ 1 જાન્યુઆરી 2026ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ 2026 અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના 137 છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તાર, 138 જેતપુર વિધાનસભા મત વિસ્તાર તેમજ 139 સંખેડા વિધાનસભા મત વિસ્તારના મતદાન મથકોના પુનર્ગઠનની કામગીરી માટે માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તેમની પાસેથી સલાહ સૂચનો મેળવવા તેમજ પબ્લિક ડોમેઇન પર મળેલ સૂચનો પરત્વે ચર્ચા વિચારણા કરી તેનો નિકાલ કરવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે ભારત ચૂંટણી પંચ ગાઈડલાઈન અનુસાર મતદાન મથક દીઠ મતદારોની મહત્તમ સંખ્યા 1200 નિર્ધારિત કરેલ હોય તે મુજબ સુધારા વધારા કરવા તેમજ હયાત મતદાન મથકો પૈકી જે જે મતદાન મથકોના મકાન જર્જરિત હાલતમાં હોય તેને અન્ય બિલ્ડિંગમાં સ્થળાંતરણ કરવા તથા જે મતદાન મથકોના નામોમાં ભૂલ હોય તે સુધારવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.